બોલીએ શ્રી અલખ ધણી રામા
જય હો.
આજ રોજ મોટા સગોડિયા મુકામે જ્યારે બાબા રામદેવ આખ્યાન મંડળ જ્યારે રમાતું હોય તો આ મંડળની અંદર ઉપસ્થિત મારા પ્રિય વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો તથા મારા ભૂલકાઓને રામ રામ અને જય રામાપીર. મિત્રો, હું અંબિકા અગરબત્તી લુણાવાડા અને મલેકપુર, જે રામાબાપા ડ્રેસના વિક્રેતા અને અલખ પ્રેમી, આપ સૌના ચરણોમાં વંદન કરું છું. મિત્રો, હું અત્યારે નવા વર્ષથી મહીસાગર જિલ્લાની અંદર જેટલા પણ તાલુકા છે એ તાલુકાની અંદર જેટલા પણ ગામડા છે અને એ ગામડાની અંદર જેટલા પણ મારા રામા બાપાના પાઠ ચાલે છે મિત્રો, એ પાટે પહોંચી અને રામાપીરના દર્શન કરું છું અને મારી યથાશક્તિ પ્રમાણે એક લાઇટિંગ વાળો ફોટો લઈને જઉં છું. મિત્રો, આજ રોજ મોટા સગોડિયા મુકામે જે તમે મને આવકાર્યો છે, જે તમે મારા વડીલને આવકાર્યા છે મિત્રો, જે તમે મારી ટીમને આવકારી છે મિત્રો, એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું ને હંમેશા માટે આભારી રહીશ. મિત્રો, આજ રોજ મોટા સગોડિયા મુકામે આ પાટની અંદર 141માં મેં પાટના દર્શન કર્યા છે મિત્રો. 100 ને
શું વાત છે?